ડભોઈ વિભાગ હાઈસ્કૂલની પાછળથી મોડલ ફાર્મ સુધીની સ્ટ્રીટ લાઇટો છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે, જેના કારણે રાત્રિ દરમિયાન અવરજવર કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો ને રહીશો દ્વારા છેલ્લા ઘણા સમયથી રોડ ઉપરથી સ્ટ્રીટ લાઇટો બંધ હોવાને કારણે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પ્રશ્નનો નિકાલ આવતો નથી. રોડ ઉપર મોટું કબ્રસ્તાન આવેલું છે અને મંદિર પણ આવેલું છે. મોડલ ફાર્મના 80 ઘરના પરિવારો રોજ અહીંથી અવરજવર કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો રાત્રે દરમિયાન મૈયત થઈ જાય, મૈયત લઈ જવામાં તકલીફો પડે છે અને મોડલ ફાર્મ આવતા લોકો 7 વાગ્યા પછી અંધાર પર છવાઈ જતું હોય, તેને કારણે અહીં રાતે આવતા લોકોને ડર લાગે છે, જેને લઈને સ્ટ્રીટ લાઇટો વહેલી તકે ચાલુ થાય તેવી રાહદારીઓને, વાહન ચાલકોની માંગ ઉઠી રહી છે. આ રસ્તા ઉપર ચાલકોની માંગ ઉઠી છે, જ્યારે આ રસ્તા ઉપર ગામમાંથી સાફ સફાઈ કરીને રસ્તા ઉપર કચરાના ઢગલા હોય, જેને લઈને પશુ પક્ષીઓ, રાત્રે દરમિયાન કૂતરાઓનો પણ ત્રાસ જોવા મળી રહ્યો છે. તો વહેલી તકે સ્ટ્રીટ લાઇટ ચાલુ થાય તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત. અમારા મોડલ ફાર્મમાં ભરવાડ સમાજ, વસાવા, તડવી સમાજ 200 ઘરની વસ્તી આવેલી છે. અમારે કબ્રસ્તાન વર્ષોથી લાઇટ ચાલુ છે, કબ્રસ્તાનથી મોડલ ફાર્મ લાઇટ નથી. તો અમારે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમને જરૂર ને જરૂર લાઇટ આપે, સ્ટ્રીટ લાઇટ કબ્રસ્તાનથી મોડલ ફાર્મ સુધી, બરાબર? અમારે આવવા જવા અમારા મહેમાનોને તકલીફ વારંવાર પડે છે અને કચરાપેટી હોવાથી અમને અગવડ બહુ ઘણી પડે છે. અંધારામાં આવવા જવામાં બહુ તકલીફ પડે છે. અમારા સમાજના આગેવાનો, મહેમાનો બધા કોઈ લગ્ન શુભ પ્રસંગે બહુ મોટી તકલીફો પડે છે અમને વારંવાર, બરાબર? પછી અમારે સરકારને એટલી જ વિનંતી છે કે અમારે લાઇટ આપે, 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 લાઇટ આપો, લાઇટ આપો. જય ભારત માતા કી જય.